ગાઈસ, આ બોડેલી લાઈન તમે જોઈ શકો છો, તે પાઇપલાઇનનું કામ જે ચાલે છે ગાઈસ, જે મહીસાગર નદીનું પાણી બાલાસિનોર સિટી તેમજ અન્ય ગામોમાં પાણી પહોંચાડવાનું કામ થાય છે, જે કામની તૈયારી ચાલુ છે. અહીંયા જોઈ શકો છો. હીરો હાય, જોઈ શકો છો ગાઈસ. ગાઈસ, અહીંયા ખેતીનું કામ પણ ચાલુ છે. જોઈ શકો છો, પાઇપો બિછાવેલી છે આખા રસ્તા પર ગાઈસ. ગાઈસ, નેચરના એકદમ દર્શન કરવા હોય એ બી બાઇકની સવારીથી, તો ગાઈસ જરૂરથી આ રસ્તા પર આવજો. એક નંબર નેચર છે. અને ગાઈસ, પ્રીવેડિંગમાં જો નેચરનું રેકોર્ડ કરવું હોય તો તમે આ લોકેશન, આ રસ્તાનું લોકેશન બેસ્ટ રહેશે guys. Nature ride on village guys. Guys, જોઈ શકો છો, આ પાઇપલાઇનના કામ માટે ક્રેન પણ આવી ગઈ છે. ગાઈસ, ફાર્મ જો કેટલા મોટા મોટા છે ને મસ્ત. ગાઈસ, ફાર્મ બનાવેલું છે મસ્ત એક, જોઈ શકો છો. શૂટ આઉટ માટે બેસ્ટ જગ્યા છે ગાઈસ. જોઈ શકો છો, આ ભાઈ પણ છે. ગાઈસ, આપણી આગળ એક ગાડી જાય છે જે ચાલતું પશુપાલન દવાખાનું છે ગાઈસ. પશુઓનું હરતું ફરતું દવાખાનું છે ગાઈસ. જે નંબર આપેલો છે ત્યાં તમે ફોન કરો તો તમારા પશુને ઘરે આવીને દવા કરી જશે ગાઈસ. જોઈ શકો છો.
નેચરલી સીન મસ્ત આવે એમ. મને તો બહુ આ રોડ પર આવું ને તો રિયલીમાં બહુ મજા આવે.
બહુ જ જબરજસ્ત. ગાઈસ, બેબી ખેતરમાં રમે છે એકલું એકલું ગાઈસ, જોઈ શકો છો. હાય બેબી, હાય એમ કે લે. ગાઈસ, કુદરત સાથે, કુદરતી નજારા સાથે સીધો કનેક્શન આ રસ્તા પરથી થાય છે ગાઈસ. નેચર જોઈ શકો છો તમે. જે મજા સિટીમાં નથી, બજારોમાં નથી, એ મજા ગામડાની સ્પેશિયલ વાઇબોમાં છે ગાઈસ. આ રસ્તા પર એકવાર તમે જરૂરથી આવજો. કામ હોય બાલાસિનોરનું તો આ રસ્તે એકવાર આવી જજો ગાઈસ. ગાઈસ, અહીંયા વરિયાળીની ખેતી થાય છે.
ખાસ કરીને રોકડિયા પાકવાળી ખેતી અહીંયા વધારે થાય છે ગાઈસ. ગાઈસ, રસ્તામાં ગામ આવી ગયું છે સાકરિયા. જો સાકરિયાના કોઈ પણ ભાઈ જોડે આ વિડીયો પોકે તો કમેન્ટ કરજો ગાઈસ. અને આ ગામ એકદમ સરસ છે ગાઈસ, નેચરલ વાઇબમાં જીવતું ગામ. આખા ગામને કુદરત સાથે કનેક્શન હશે ગાઈસ. એકદમ નેચરમાં જ વસેલું ગામ છે ગાઈસ, જોઈ શકો છો. અને ખેતીવાડી માટે સ્પેશિયલ ગાઈસ. જોવો છો, આગળામાં પણ ખેતી કરેલી છે ગાઈસ. ખેતી સાથે એકદમ કનેક્ટેડ ગામ છે ગાઈસ. હા હીરો. ગાઈસ, રસ્તામાં તમે નોટિસ કર્યું હશે, ખેતીવાળા જોવા મળતા હશે બધા પેસેન્જર. ગાઈસ, રામદેવ પીર બાબાનું મંદિર ગાઈસ. જય બાબારી. ડોગેશભાઈ ગાઈસ, જ્યાં જઈએ ત્યાં ડોગેશભાઈ તો મળે મળે ને મળે. અને આ આરટીઓ જેવું કામ કરે છે ગાઈસ, રસ્તામાં સ્પીડ બ્રેકરનું કામ કરે છે. કોઈ પણ બાઇકર હોય ગાઈસ, બધાની સ્પીડ ડીમ કરી દે, ડાઉન કરી દે. તે છે આપણા ડોગેશ સાહેબ ગાઈસ. ડોગેશ સાહેબ તો જ્યાં હોય ત્યાં હોય, હોય ને હોય જ. ગાઈસ, રસ્તામાં ડાંગરનું કામ ચાલુ છે, એક બાજુ ખેતર ખેડવાનું કામ ચાલુ છે, જોઈ શકો છો. ગાઈસ, આ જર્ની કેવી લાગી તમને કમેન્ટ કરજો ગાઈસ, જરૂર જરૂરથી કમેન્ટ કરજો. અને જે પણ ભાઈઓ બહેનો જે ગામડાની બહાર રહેતા હોય તે ભાઈઓને આ વિડીયો શેર કરી દેજો ગાઈસ. મિનિટ ગાઈસ, તેઓ પણ દૂર રહીને પણ ગામડાની વાઇબ જોઈ શકે અને થોડું ફીલ પણ કરી શકે ગાઈસ. અને એમને પણ ખબર પડે કે ગામડામાં જીવવાની મજા શું છે ગાઈસ. અને ગાઈસ, જોઈ શકો છો, એક ભાઈ છે જે આ પોતાના પ્રાણીઓ લઈને આવે છે. હાય, જોઈ શકો છો ગાઈસ, સુપર વાઇબ. આ વાઇબમાં જે મજા છે, જે ફિલિંગ છે તે ક્યાંય નથી ગાઈસ. અને આ લાસ્ટમાં જે બકરો છે એ પીધેલો છે લાગે ગાઈસ, એની ચાલવાની ટ્રીક પરથી. ગાઈસ, પાઇપો અહીંયા પણ બિછાયેલી છે. અહીંયાથી છેક અહીંયા છેક સુધી બાલાસિનોર સિટી સુધી પાઇપલાઇન જશે ગાઈસ.
પેલા ભાઈ પણ ગાઈસ તમને હાય કહે છે. અને ગાઈસ, આ સુપર સીન મોટો એવો ફાર્મ છે ગાઈસ, તેની અંદર એક ફાર્મ હાઉસ બનાવેલું છે નાનું મસ્ત. ગાઈસ, રસ્તામાં ઊભા છે. ગાઈસ, જોઈ શકો છો સ્પીડ ગાઈસ. અહીંયા ગાઈસ, બળદથી અહીંયા ખેડવાનું કામ ચાલુ છે ખેતરમાં જૂની પદ્ધતિથી ગાઈસ. એક number guys. I love them guys, I love them guys, I love them guys. એટલે પેલા કાકાને લવ નહીં, એ જે સિસ્ટમ ચાલુ છે એ સિસ્ટમને I love them guys. Guys, Gir ગાય જોઈ શકો છો, અહીંયા બેઠા છે, આરામ કરે છે. શિયાળામાં ઠંડી લાગી હશે તો તાપમાં બેઠા છે થોડી વાર માટે. ગાઈસ, ત્યાં પણ એક ફાર્મ બનાવેલું છે, મસ્ત સીન જોઈ શકો છો. હાય હાય, એક નંબર. સીધો નેચર સાથે કનેક્શન છે ગાઈસ આ જર્નીનો. આ જર્ની પર આવવા માટે તમને મારા તરફથી સ્પેશિયલ રિક્વેસ્ટ છે ગાઈસ. ગાઈસ, ગીર ગાય જોઈ શકો છો, શિંગડાવાળી. આ અમુક ટાઈમ રસ્તા પર દોડતી હોય છે, તો બાઇક લઈને આવતી વખતે ધ્યાન રાખવું આ જર્ની પર.
અહીંયા ધ્યાન રાખો.
અને અહીંયાથી બાલાસિનોરની વચ્ચેના રસ્તામાં જ ખાસ ધ્યાન રાખવું ગાઈસ. આટલા રસ્તા વચ્ચે જ ગીર ગાય આવે છે, ખાસ કરીને ગીર ગાય. હા.
જય વાળું કામ બોલમાં.
ગાઈસ, આજે ઉપર કરંટની લાઈન છે, ત્યાંથી અવાજ આવે છે, નોઈસ. ગાઈસ, ખેડવાનું કામ ચાલુ છે, તેની આજુબાજુ સસલા પણ મંડાયેલા છે ગાઈસ. ખેતર ખેડતી વખતે જે અંદરથી જીવાણુ નીકળે તે જીવાણુને નાસ્તો કરે છે ગાઈસ. બગલાઓ દેખાય છે સારા, પણ એમનું નીચે સારું નથી હોતું ગાઈસ. ગાઈસ, અહીંયા નીંદણ કામ ચાલુ છે ગાઈસ. બ્યુટીફુલ ફાર્મ છે, જોઈ શકો છો, નીંદણ કામ ચાલુ છે ગાઈસ. ગાઈસ, ખેતી છે તો જીવન છે, એટલે આપણા એરિયાના બધા જ માણસો ખેતીને વધારે મહત્વ આપે છે ગાઈસ. ખેતીથી ગાઈસ ગામડાના બધા જ માણસોને ફાઇનાન્શિયલ સપોર્ટ પણ રહે છે અને ખેતીની જરૂર બધી, જેમ કે ખાવા પીવાની વસ્તુઓ જે ખેતીમાંથી પૂરી પડે છે.
ગાઈસ, આ રાજપુર ગામ છે. રાજપુર ગામની શરૂઆત થઈ ગઈ છે. હવે આપણે બાલાસિનોરના ગેટ સુધી પહોંચવાના જ છીએ, નજીક જ છે. ગાઈસ, ઓલ્ડ મોડેલ ટ્રેક્ટર પડે છે અહીંયા, જે ફોટોગ્રાફી માટે બેસ્ટ છે. Best object for photography guys. Guys, આ રસ્તા પર આવો તો બાળકોનું વધારે ધ્યાન રાખવાનું અને આ પશુઓનું, જે અચાનક પણ કોઈ બી ટાઈમે તમારા રસ્તા વચ્ચે આવી શકે છે ગાઈસ. અથડામણ ના થાય, અકસ્માત ના થાય, કોઈ પણ દુર્ઘટના ના સર્જાય તેનું ખાસ ધ્યાન રાખવું ગાઈસ. ગાઈસ, અહીંયા સુંદર તળાવ આવેલું છે, સરસ મજાનું એવું જોઈ શકો છો ગાઈસ. કમેન્ટ કરજો ગાઈસ, સિટી વાળા જીવનમાં વધારે મજા આવે છે કે ગામડાના જીવનમાં? ગાઈસ, તંબાકુ મેલી ભણવા ઇન્સ્ટાગ્રામમાં 90 સેકન્ડ નો ઓડિયો લેવાનો. હા. ગાઈસ, આ જર્નીમાં એક પોલ્ટ્રી ફાર્મ આવે છે ગાઈસ, જે આ મરઘા બદકાનો ઉછેર થાય છે અને ત્યાંથી વેચવામાં આવે છે. જે બોઇલ ઈંડા આવે છે તે અહીંયાથી એક્સપોર્ટ થાય છે ગાઈસ. મરઘા બતકા ઉછેર કેન્દ્ર છે ગાઈસ, જે આપણા મહીસાગર જિલ્લા અને પંચમહાલ જિલ્લામાં ખાસ કરીને અહીંયાથી એક્સપોર્ટ થાય છે ગાઈસ. જોઈ શકો છો ગાઈસ, પોલ્ટ્રી ફાર્મમાં બધા મરઘા આવેલા છે. ગાઈસ, દિવેલામાં રોટાવેટર ફરે છે ગાઈસ. યોગેશભાઈ. ગાઈસ, જરૂર જરૂરથી કમેન્ટ કરજો ગાઈસ, આ જર્ની તમને કેવી લાગી ગાઈસ, આ નેચર સાથેનું કનેક્શન કેવું લાગ્યું ગાઈસ, કમેન્ટ તો જરૂર જરૂરથી કરજો.
ગાઈસ, ભારત ગેસની એજન્સી અહીંયા આવેલી છે ન્યુચર વચ્ચે, એટલે બ્લાસ્ટ બાસ્ટ થાય, કોઈ બી દુર્ઘટના બને તો ગાઈસ કોઈને નુકસાન ના થાય એ માટે એક સાઈડ બનાવવામાં આવેલી છે. જે ગેસ સિલિન્ડરો સપ્લાય થાય છે ગાઈસ, એ અહીંયાથી એક્સપોર્ટ કરવામાં આવે છે. ગાઈસ, મેન ગોડાઉન છે ગેસ સિલિન્ડરનું ગાઈસ. એને એક અલોન જગ્યા પર એટલા માટે બનાવવામાં આવ્યું છે કે ભવિષ્યમાં કે કોઈ બી હાલતમાં કોઈ પણ દુર્ઘટના બને તો ગાઈસ કોઈને નુકસાન ના થાય તે માટે. એન્ટર થઈ ગયા છું ગાઈસ આપણે બાલાસિનોરમાં. જોઈ શકો છો, અહીંયાથી ફ્યુચર કનેક્શન ખતમ થાય છે અને સિટી એરિયા ચાલુ થાય છે ગાઈસ. ગાઈસ, આપણું બાલાસિનોર ગાઈસ. બાલાસિનોરના ભાઈઓ સુધી વિડીયો પહોંચે તો ગાઈસ કમેન્ટ કરવા માટે ખાસ રિક્વેસ્ટ છે ગાઈસ, બાલાસિનોર વિશે બે ત્રણ શબ્દો કહેવા માટે. ડોગેશભાઈ ગાઈસ. ગાઈસ, આ છે રાજપુર દરવાજા ચોકડી ગાઈસ.